જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ આપણે ધાનેરાથી થરાદ હાઈવે ઉપર જે નિરાધાર ગૌવંશ રખડે છે, એ ગૌવંશને પ્રોટેક્શન માટે રેડિયમ બેલ્ટ લગાવવાનું કાર્ય શરૂ કર્યું છે અમે લોકોએ. કહેવાય છે કે અત્યારે હાઈવે ઉપર સૌથી વધારે જો બેસતી હોય તો ગૌમાતા બેસે છે અને એ ગૌમાતા ચોમાસાના સિઝનમાં મચ્છર કરડવાના લીધે હાઈવે ઉપર બેસતી હોય છે. એના માટે અમે ધાનેરા પોલીસ પ્રોટેક્શન, પોલીસ પ્રશાસનનો સાથ સહકારની સાથે સાથે અમારા ગૌમાતા બચાવ અભિયાન ટીમની સાથે અમે લોકો હાઈવે ઉપર બેસતી ગૌમાતાના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવીએ છીએ. એ બેલ્ટ એટલા માટે લગાવવામાં આવે છે કે એ બેલ્ટ લગાવવાથી હાઈવે ઉપર બેઠેલી ગૌમાતાને કોઈ વાહન ચાલક હડફેટી ના લે અને એના લીધે વાહન ચાલકનું પણ મૃત્યુ ન થાય અને ગૌમાતાનું પણ મૃત્યુ ન થાય, એના માટે આ બેલ્ટ લગાવવામાં આવે છે.
આપનું નામ અને
મારું નામ છે વસંતભાઈ દેસાઈ અને હું બાવડાસનનો વતની છું. મારું બનાસકાંઠા વિસ્તારમાં ગૌમાતા બચાવો નામનું એક અભિયાન ચાલુ છે. અમે લોકો નિરાધાર ગૌવંશને આમ તેમ ભટકે છે એને રેસ્ક્યુ કરી હોસ્પિટલ સુધી પહોંચાડવાનું, પ્લસ આવી રીતે જે પણ ગૌવંશ રખડે છે એમને રેડિયમ બેલ્ટ લગાવવાનું કાર્ય કરીએ છીએ. અને આના સિવાય આ જે બેલ્ટ લગાડીએ છીએ, આ બેલ્ટ કોઈ પણ વ્યક્તિ લઈ જશે તો એના ઉપર પોલીસ પ્રોટેક્શન સાથે રાખી અને અમે લોકો કાયદેસરની કાર્યવાહી કરવાના છીએ. માટે આપ સૌને વિનંતી કરું છું કે આ બેલ્ટ ગાયોના ગળામાં હોય, આપણી પોતાની માલિકીની ગાય હોય તો પણ આપ પોતાના ઘરે આવે તો એના ગળામાંથી બેલ્ટ કાઢતા નહીં, કેમ કે એ ગાય તમે બીજે દિવસે રોડ ઉપર આવશે અને ત્યાં બેસશે તો એ ગાયના ગળામાં રેડિયમ બેલ્ટ હશે, લાઇટ ચમકશે, એના લીધે વાહન ચાલકોને ખબર પડશે અને એના લીધે એ ગાયનો જીવ બચશે. સાથે સાથે કોઈ બાઇક સવારનું પણ મૃત્યુ થતું હશે તો એ અટકશે. એના માટેનું આ કાર્ય છે. માટે આપ સૌએ જે પણ સાથ સહકાર આપ્યો છે એ તમામ મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે રાણા સાહેબનો અને ધાનેરા પોલીસ પ્રોટેક્શન પ્રશાસનનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અકસ્માત અટકાવવાના ભાગરૂપે રખડતી ગાયો જે રોડ ઉપર બેઠી હોય છે એના ઉપર રેડિયમ બેલ્ટ લગાવવાથી અકસ્માતો નિવારી શકાય એવી એક આપણી ભાવના છે, જેના કારણે આ કાર્યક્રમમાં અમે પોલીસ તરીકે સહકાર આપી અને ગૌ રક્ષકોને આજે બેલ્ટ લગાવવામાં પોલીસ તરીકે સહકાર આપી અને આ કાર્યમાં એમને મદદ કરી છે. અને આ પટ્ટાઓ ગૌરક્ષકો અને ગૌ વંશના રાખનારા માણસોનો આ પટ્ટા એના ગળામાં કાયમી રહે અને એ પટ્ટાથી લોકો અકસ્માતો અટકે એમાં સહકાર આપવા હું ધાનેરાના વતનીઓને વિનંતી કરું છું. તો સહકાર આપવા તમામને મારી વિનંતી છે.